AMTS દ્વારા શહેરીજનો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ દસ પછી અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને બસ ટિકિટમાં પંચ્યાસી ટકાનું ડિસ્કાઉન્ટ મળશે, કે જેના કારણે વિદ્યાર્થીઓની અભ્યાસકીય યાત્રા વધુ સસ્તી અને સુગમ બની રહેશે. ત્યારે અમદાવાદ શહેરમાં રહેતા વિધવા બહેનોને બસ ટિકિટમાં પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ફક્ત નિર્ધારિત કાર્ડ ફી લઈને લાભ મળશે. તો ધોરણ દસ પછી અભ્યાસ કરતા અનાથ વિદ્યાર્થીઓ માટે બસમાં સંપૂર્ણ મુસાફરી ફ્રીમાં રહેશે. જો કે તેના માટે નક્કી કરાયેલી કાર્ડ ફી લઈને આ લાભ આપવામાં આવશે. આ તમામ નિર્ણય આગામી એક જૂનથી અમલી બનશે. જણાવી દઈએ કે આ પહેલા એપ્રિલ મહિનામાં એક નવી સર્વિસ શરૂ કરવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત એએમટીએસની બસો અંગે મુસાફરો રોજેરોજ કોઈના કોઈ મુદ્દે ફરિયાદ કરતા હોય છે. ડ્રાઈવર અને કંડક્ટરની દાદાગીરી હોય કે બસ દ્વારા કરાયેલો અકસ્માત હોય, બસના ટાઈમિંગ અંગેની ફરિયાદો હોય કે આવી અનેક ફરિયાદો એએમટીએસના તંત્રને મળતી હોય છે. ત્યારે હવે મુસાફરો દ્વારા કરવામાં આવતી ફરિયાદોનો તાત્કાલિક નિકાલ નહીં આવવાથી તંત્ર પ્રત્યેનો વિશ્વાસ ઘટવા લાગ્યો હતો, કે જેથી તંત્ર દ્વારા હવે ફરિયાદ કરવા માટે વોટ્સએપ સર્વિસ શરૂ કરી છે, કે જેમાં બે નંબરો જાહેર કરવામાં આવે છે અને આ નંબર ઉપર મુસાફરો ફરિયાદ કરી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.